સુરતમાં રોજે રોજ ઠગાઈના અવનવા કિસ્સાઓ સતત સામે આવે છે, ત્યારે બેંક ઓફ બરોડામાં ખેડૂતને ભેટી ગયેલો ગઠિયો 500 રૂપિયાના દરની નોટ ગણવાના બહાને 31 નોટ લઈ ભાગી છૂટ્યો હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. તો ગઠિયો બેંકના સીસીટીવીમાં પણ કેદ થયો છે. સુરતમાં ગઠિયાઓ અવનવી તરકીબો અજમાવી ઠગાઈના ગુનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે ફરી આવી જ એક ઠગાઈની ફરિયાદ સામે આવી છે. વાત એમ છે કે અઠવા ગેટની બેંક ઓફ બરોડાની શાખામાં ખેડૂત ચુનીલાલ ભગવાનદાસ રાઠોડ રૂપિયા ઉપાડવા ગયા હતા. તે સમયે તેઓને સેલ્ફનો ચેક ભરી 1.5 લાખ કેશ કાઉન્ટર ખાતે જઈ વિડ્રોલ કર્યા હતા. ત્યાં 500ના દરના ત્રણ નોટોના બંડલ તેમણે ત્યાં ચેક કર્યા હતા. બંડલ ખિસ્સામાંથી મુકતી વેળાએ અજાણ્યો ગઠિયો આવી ચડ્યો હતો. બંડલમાં ઘણી નોટો ફાટેલ દેખાય છે કહી હું બંડલ ચેક કરી આપું એમ કહી 31 નોટો તફડાવી ગયો હતો. ઘટના બનતા ખેડૂતને ઠગાઈની જાણ થતાં સીસીટીવીની તપાસ કરી હતી, જેમાં ગઠિયો રૂપિયા ચોરતો દેખાતા અંગે ખેડૂતે ઉમરા પોલીસ મથકમાં દોડી જઈ ફરિયાદ નોંધાવી હતી. જેના આધારે ઉમરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.